નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા મોડી રાત્રે vahan_checking હાથ ધરવામાં આવ્યું હતું. એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા રોડ પરથી પસાર થતા વાહનોને અટકાવી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મોડે સુધી ખુલ્લી રહેતી દુકાનો તથા નાસ્તાની લારીઓ પણ પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવી હતી.